વંદે માતરમ બગીચાની જર્જરિત હાલતને લઈ ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી.
આજે કાલે હું ઓચિતો આ બગીચામાં ગયો હતો. મને બે ત્રણ જગ્યાએથી રજૂઆત આવી હતી કે આ બગીચામાં ગમે ત્યારે મોટો અકસ્માત થઈ શકે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે, તમે એક રાઉન્ડ લગાવો. અમે પણ ઘણી બધી ફરિયાદો કરી છે, કોઈ અમને દાદ આપતું નથી. એટલે મેં આ બગીચાની ઓચિતી મુલાકાત લીધી. વંદે માતરમ બગીચો પાસઠ લાખના ખર્ચે બનેલો બગીચો, એની ગ્રીલો ચોરાઈ ગઈ છે. આ અમે નાના છોકરાઓ માટેના અમુક રમતગમતના સાધનો પણ જર્જરિત હાલતમાં થઈ ગયા છે. એવી જ રીતે ત્યાં કૂવો છે, કૂવા ઉપર ગ્રીલ અને જારી નાખવામાં આવી હતી, એ કૂવાની ગ્રીલ અને જારી પણ તૂટી ગઈ છે. હજી તો બાર મહિના પણ નથી થયા અને આ બગીચાની દયનીય હાલત થઈ ગઈ છે. ત્યારે આ અંગે અમે ચીફ ઓફિસર પાસે અત્યારે રજૂઆત કરવા આવ્યા હતા. ચીફ ઓફિસર સાહેબને કીધું કે સાહેબ, બગીચાની તમે હાલત જુઓ. કાલે મેં આપણા સેનિટેશન ઇન્સ્પેક્ટર મેહુલભાઈ અને મિલનભાઈને પણ ફોન કરીને જાણ કરી કે ભાઈ તાત્કાલિક કરો, આમાં મોટો અકસ્માત થઈ શકે એમ છે ગમે ત્યારે. એ પહેલાં આ બગીચામાં કાર્યવાહી અને રિપેરિંગ કામ કરવામાં આવે એવી અમારી રજૂઆત હતી. મિલનભાઈ કે બાંધકામ શાખામાં કરો, એટલે બાંધકામ શાખામાં કર્યું, રજૂઆત કરી તો બાંધકામ શાખાવાળા એમ કહે છે કે ભાઈ અમારી નહીં, આ તમે મિલન કને રજૂઆત કરો. એટલે આ બધે એકબીજા ઉપર તંત્ર એકબીજા ઉપર ઢોળી રહ્યું છે. ત્યારે આજે અમે ચીફ ઓફિસર પાસે આ બાબતે રજૂઆત કરી કે સાહેબ, આ બાબતે તમે કાંઈક નિર્ણય લ્યો અને કોઈકને પણ જવાબદારી સોંપો. આમાં કોઈ પણ મોટો અકસ્માત કે જાનહાની થશે તો એનો સંપૂર્ણ જવાબદારી ચીફ ઓફિસરની રહેશે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.